હેલો મિત્રો, આપણે હાલે છે અહીંયા પાણી અને હવે બે ક્યારા બાકી રહ્યા છે. આપણે જો આમ પાણી હાલે છે, જો આ પાછળથી પાણી આવે. બે ક્યારા હે, પી જાય એટલે ઘર ભેગા. જોઈ લ્યો, હેઠાના બે ક્યારા રહ્યા. આમાં પારવી પારવી કલોંજી થઈ ગઈ છે અને આમાં ડબલ સફળ ખેતી થાય છે. આપણે get one buy one free, એકની સાથે એક ફ્રી. કલોજી વાવીને ધાણા થઈ ગયા, જોઈ લ્યો મિત્રો. આ વાયવા વિનાના આવા ધાણા ઉગ્યા છે. આમાં આપણે આ કલોજી વાવી હતી ને આ ધાણા થયા છે. હવે આનું શું કરવાનું? આવું હે આપણે બધું.